Shri Mahavir Health and Medical Relief Society છેલ્લા પિસ્તાળીસ વર્ષથી દક્ષિણ ગુજરાતના લોકોને તેની તબીબી સેવાઓ આપી રહી છે. હોસ્પિટલ દર વર્ષે તેની સુવિધાઓને અપગ્રેડ કરી રહી છે. હવે મહાવીર હોસ્પિટલને લીવર અને કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે પણ પરવાનગી આપવામાં આવી છે. ચાળીસ વર્ષીય મહિલા લાંબા સમયથી કિડનીની બીમારીથી પીડાતી હતી. તેની બંને કિડની કામ ન કરતી હતી. તેણીએ ડોક્ટર સિદ્ધાર્થ જૈન, સિનિયર નેફ્રોલોજિસ્ટની સલાહ લીધી. ડોક્ટરે તેને કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે જવાની સલાહ આપી છે. મહાવીર હોસ્પિટલમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ કાર્યક્રમની સુવિધાઓ જાણવા દર્દી આવ્યા હતા. તમામ તપાસ અને સમજણ પછી દર્દીઓ ડોક્ટર સિદ્ધાર્થ જૈન, ડોક્ટર અનિલ પટેલ, જેનિસ પુરોહિત અને ડોક્ટર જિગ્નેશ ગેવરિયા, ડોક્ટર કુમાર નાયક અને ડોક્ટર કપિલ ઠક્કરની ટીમ હેઠળ મહાવીર હોસ્પિટલમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ માટે જવાનું નક્કી કર્યું. દર્દીને સોળ સાત બે હજાર ચોવીસના રોજ દાખલ કરવામાં આવ્યા હતા. સૌથી મહત્વનો બાબત એ છે કે લાઈવ ડોનર ટ્રાન્સપ્લાન્ટ હતું, એટલે કે દર્દીની માતાએ જ તેની એક કિડની તેની પુત્રીને ડોનેટ કરી છે. સર્જરીના છ દિવસ બાદ માતાને રજા આપવામાં આવી હતી અને દર્દી કે જેઓ કિડની મેળવનારને આજે ડિસ્ચાર્જ મળી રહ્યો છે. બંને દર્દીઓ ખૂબ જ સામાન્ય છે અને તેમના તમામ કામ નિયમિત, સ્વતંત્ર રીતે કરી શકે છે. આજ સુધીમાં મહાવીર હોસ્પિટલમાં છ હૃદય, એક લીવર, એક કિડની અને તેતાળીસ બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે.
હું શ્રીમતી મિતાબેન રાજનભાઈ શાહ છેલ્લા ત્રીસ વર્ષથી મહાવીર હોસ્પિટલમાં માનદ મંત્રી તરીકે કામ કરું છું. આજે હું ડેપ્યુટી ચેરપર્સન છું અને ખૂબ નિષ્ઠાથી અમે બધા, અમારી ટીમ મહાવીરને માટે કામ કરીએ છીએ. Mahavir Health and Medical Relief સોસાયટીની અંડરમાં cardiac hospital, Bachubhai B D Mehta Cardiac Hospital, R B Shah Super Speciality Hospital, General Hospital, અમારી નર્સિંગ કોલેજ, આ બધા ડિપાર્ટમેન્ટ્સ ઘણું સારી રીતે કામ કરી રહ્યા છે. ટ્રસ્ટ બેઝડ હોસ્પિટલ હોવાથી અમે ચેરિટી અને ગરીબ જરૂરિયાતમંદ પેશન્ટો માટે ઇકોનોમિકલ રેટ ઉપર પણ કામ કરી રહ્યા છીએ.
દર્દીઓ માટે શું ખાસ સેવા મળે હોસ્પિટલ દ્વારા?
દર્દીઓને માટે અમારી પૂરેપૂરી બ્રોડ રેન્જ સેવાઓ બધાને માટે આપવામાં આવે છે. જનરલ વોર્ડના બધા દર્દીઓ જે જરૂરિયાતમંદ છે તેમને કોઈ જાતની અમારા તરફથી ડિફરન્સ નથી રહેતો.
એમને પણ સેમ સારવાર મળે છે જે અફોર્ડિંગ ક્લાસને પણ મળે છે. એમાં કોઈ ભેદભાવ નથી રાખતા.
હું શ્રીમતી રૂપાબેન મહેતા, મહાવીર હોસ્પિટલની ચેરપર્સન છું. મારું કહેવાનું તો ફક્ત એટલું જ છે કે અમે એક ગરીબ પેશન્ટને ખૂબ જ મદદ કરવા તૈયાર છીએ. મહાવીર હોસ્પિટલના સાતથી આઠ ટ્રસ્ટીઓ એવી રીતે નક્કી કર્યું છે કે જેમાં બી ધારો કે એક બે લાખનો ખર્ચો ઓછો થાય તે મહાવીર હોસ્પિટલના દર્દીઓ પોતે, ટ્રસ્ટીઓ પોતે આપશે અને એનાથી બી કોઈને આ હોસ્પિટલથી અસંતોષ ન થાય એવી તકેદારી રાખવામાં આવશે. Thank you very much.
નમસ્કાર, હું છું ડૉક્ટર સિદ્ધાર્થ જૈન. હું નેફ્રોલોજિસ્ટ એન્ડ ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન છું. આજનો દિવસ અમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દિવસ છે, કારણ કે આજે અમે અમારું ટ્રાન્સપ્લાન્ટ, કિડની ટ્રાન્સપ્લાન્ટ કરેલું પેશન્ટને સક્સેસફુલી ડિસ્ચાર્જ કરીએ છીએ, સારી કન્ડિશનમાં ઘરે મોકલીએ છીએ. કિડનીના દર્દીઓ, જે લોકોને કિડની હંમેશા ફેલ થઈ જાય, એ લોકો માટે ટ્રાન્સપ્લાન્ટ ફેસિલિટી એક લાઈફ સેવિંગ પ્રોસિજર છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રોસિજર છે. આ ફેસિલિટી હવે આપણે સુરતમાં મહાવીર હોસ્પિટલમાં ચાલુ થઈ છે, જો આ એરિયાના અથવા તો આખા સાઉથ ગુજરાતના એરિયાના દર્દીઓ માટે ખૂબ જ સારા સમાચાર છે. સ્પેશિયલી કિડની ક્રોનિક કિડની ડિસીઝના દર્દીઓ માટે એ લોકો આ ફેસિલિટીનું લાભ લઈ શકે. એ લોકોને હવે ટ્રાન્સપ્લાન્ટ કરાવવા માટે જે પહેલાં બોમ્બે, અમદાવાદ, નડિયાદ જવું પડતું હતું, એ ના જવું પડે અને અહીંયા ખૂબ જ અફોર્ડિંગ રેટ રેટમાં સારી ટીમ ઓફ ડૉક્ટર્સ સાથે, with full world class facility સાથે અમે આ પ્રોસિજર કરીએ છીએ.
પરેશ મારું, Jansakshi News, સુરત.